આજે આજે ફોન આવતા હું બોન આવતા હું.
લા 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 લા.
પપ્પા શ્યાં જાવ હો?
લે બટા કામે જાઉં ને તમે દડે રમો.
હા.
હવે હું તને શું કહું, મારો દીકરો બોરની ધ્યાન રાખજે અને આખો દી તારે બોરની રંબાડવાની છે અને રોડે ન જાય ને ધ્યાન રાખજે હો.
શું? એ હા, મને દસ રૂપિયા આપતા જાવ.
લે મારા દીકરાને દસ રૂપિયા જોઈએ બટા.
હા પપ્પા, દસ રૂપિયા જોઈએ.
બટા દસ રૂપિયા છૂટા નથી, આ પચાસ રૂપિયા રાખ. અને આમ જો બોનને જ્યારે ભાગ લેવો હોય ને તે લઈ દીજો હો મારો દીકરો.
હા ગયા મારા તું શેરડી પતંગ લેતા આવજો.
કાંઈ વાંધો નહીં બટા, દોરો ને પતંગ ને શેરડી ને બધું લેતા મમરા ને લાડવા ને એવું હો.
એ હા.
હા, અને બોનની ધ્યાન જ રાખજે તું.
એ હા.
એ ભાભી, એ કહું છું હું કામે જાઉં, આ સોડિયું ની ધ્યાન રાખજો.
હા એ હો, તમ તમારે જાઓ તમે કામે હો.
હા આમ જો, હા બીજા પૈસા રહ્યા ની હાસુ રાખજે હો.
એ હા.
મંડો રમવા તમ તારે હો.
મમ્મી મને પૈસા આપો.
હે બટા, તારે પૈસા જોઈએ?
હા.
કાંઈ વાંધો નહીં, હાલ ઓલીને આમ થાય પચાસ રૂપિયા તો આપ્યા, હાલ લઈ દો હાલ. અલી એ
શું કયો હો?
લાય પૈસા ઈ.
હા, મારા પપ્પા દીધા હે.
હવે સાની માની રે ને આખા પચાસ રૂપિયા વાપરવાના હોય મારા જેની કેવી હે, લાય આમ સાની માની.
હમ આન આપો ને.
એ નખ દેવા ડોબાઈ જેવી, ઓલા ઠામડા ધોઈ નાખ જા, હાલ જા કાયો કા ધોઈ નાખજે.
આન.
શું હવે? હા આને હવે ધોઈ નાખ જા, મારા જેની લે બધા ધોઈ નાખજો ઠામડા. હાલ બેટા આપણે દુકાને હાલ.
બોને ભેજા. બોન પપ્પા આવે ને એટલે કહી દેવું જ છે.
હાલો પતંગો આવી પતંગો, અલે શેરડી આવી ગઈ કાળી શેરડી. હાલો લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, શેરડી લઈ જાઓ, પતંગો લઈ જાઓ. હાલો લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. અલગ કરડિયા સટ્ટા આવી ગયા, અલગ કરડિયા ફિરકા આવી ગયા. આ બાજુ આ બાજુ કડવી ડોશીની પતંગો આવી ગઈ. હાલો હાલો.
લા લા લા.
પતંગો ફિરકો લેવો હે.
હે બટા, પતંગ ને ફિરકો લેવો હે? કાંઈ વાંધો નહીં. એ ડોશી,
યસ બોલો ને.
તમને કહો, આમાંથી આ છોકરાને સગાવે એવો ફિરકો કયો હે?
એ કાચ વગરનો જોઈએ કાચ વાળો જોઈએ?
એ કાચ વગરનો, એટલે હાથમાં લાગે નહીં.
હે તો આ રહ્યો આ.
હા, આવડો આ?
હા.
હા તે કાંઈ વાંધો નહીં. અને થોડીક પતંગો દઈ દ્યો.
કેટલા રૂપિયાની દઉં?
પચાસ રૂપિયાની દઈ દ્યો ને.
પચાની.
હા.
હાલો પચાની દહ આવે.
હે
મમ્મી શેરડી લઈ હે.
લે, શેરડી હોય તેને રાખો હો.
એ બેન શેરડી તો રાખવી જ પડે ને, ખીયર આવે હે. હવે શેરડી વગરનું બરાબર નકામું કહેવાય બેન.
હા ઈ હાસુ, પણ આ તો કારી શેરડી હોય એવું લાગે હે.
હા બેન કારી છે શેરડી.
પણ ભાવ શું હે એનો?
એ ભાવમાં તો હેને તમને મોંઘી પડશે.
હે
હા પણ ખાવામાં હારી હે, હાવ પોશી હે. અને ઓલી તો શેરડી હેને કઠણ જ એટલી આવે.
એવું?
હા.
પણ તોય ભાવ તો કયો એટલે ખબર પડે.
એ બસો રૂપિયા ભાડાના.
હા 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 હા, ભારે મોંઘી હો પણ શેરડી તો.
એ બેન પેલા તમને કીધું આ કારી શેરડીનો બધાય ભાવ હોય.
હે
હા પણ બધાય ખાઈ ગઈ.
હા તે કાંઈ વાંધો નહીં, આ પરબ આવ્યું છે તો હવે શેરડી તો લેવી જ પડશે.
આ બેન ખાવી તો શું નબરી ખાવી, હારી જ ખાવાની હોય ને.
હા ઈ હાસુ. આ તો એક ભારો દઈ દ્યો. હાલો
હા બાર મહિને એક દાન પરબ આવે છે.
હાલે બટા, આ પતંગ ને ફીરકો આય.
હાલો આ તમે એક દાન શેરડી ખાશો તો તમને એમ થાય પોરે આજ લેવી છે.
હે પણ પૈસા કેટલા દેવાના બોલો?
હા.
હાલો.
પૈસા અ સાડા ત્રણસો થયા તમારા.
હા, સાડા ત્રણસો.
હા હા
એ હા દઈ દઉં. એ આલો આ દોઢસો રૂપિયા હે ને પતંગુના અને ફિરકાના, અને આલો આ બસો રૂપિયા હે ને આ શેરડીના.
હા, એ હા હા રેડી હો.
રેડી ને? એ હારું. હાલ બટા, હવે હું દુકાને જાય.
ધંધો હાલી જાય છે હો. આને ઊભી રહી જાવ, આમ બધે ફરવા ન જાવું નકર થાય કે રે. આયા ગરાક આવે ને એટલે હવે તો હેલે મારે બધે આયા ને આયા શેરડી વેસાઈ જાય છે, એટલે બીજે મારે જાવું નહીં, આયા ના ઊભી રહી જાવ. હાલો શેરડી આવી ગઈ શેરડી, પતંગો આવી ગઈ પતંગો.
કોણ ભૂરી કાકીની શેરડી લાયા ધોઈ.
લે લે લે, મારી માયું બે તોડ્યું તો આ આમાંથી એક શેરડીને પાઠોય નહીં ચડે અને ઠામડા ધોઈ નાખ્યા.
હા.
ઠેક તો ભલે ધોઈ નાખ્યા હોય તોય કાંઈ નથી દેવું. હાલ બટા હાલ.
લાય બેટા ઓલો વાટકો અને સાકુલા હાલ હું તને નાની નાની કાતરીયું કરી દઉં. લાય આલે બેટા, તું હવે હે ને ખાવાનું ચાલુ કરી દે હો, તા હું કટકા કરી નાખું. તારે ખાવી છે?
હા.
લે લે, આલે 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 ખા, આલે ખા. મારી માને શેરડી ખાવી, ભેંસનો પોદરો ખાતી હો. આલે આ બે સૂતા ખાવા લો. આલે બેટા ખા.
કુલિયાન આપો એવું આપો ને.
કુલિયાન આપું એવું?
હા.
એવું તમારે ન ખવાય, આ સૂતા ખાવ ને હાલો ને.
મમ્મી મારે પતંગ સગાવા જાવું છે.
હે બટા, પતંગ સગાવા જાવું છે? એ હા બટા, આલે આ ફિરકો અને આલે આ એક પતંગ લેતો જા, જા બટા આલે. અને આલે આ વાટકો હોય એટલે લેતો જા, ખાઈ જવો. હા જા, ઓલા પણ વિયો જા, અહીંયા સગાવજો હો. હા જા માર દીકરો.
કુલિયા મને આજ મા બોન ને શેરડી આપ, મા પપ્પા રાતે આવશે ને ત્યારે હું તને દઈશ.
લાય હવે છે ને કાયો કા રોટલા ને શાક કઈ નાખું. હમણે વળી મારો છોકરો ભૂખ્યો થાય છે ને એટલે તરત ખાવાનું માગશે. લે લે લે, આમ તો જો મારી માં કેવી છે, હાવ કૂતરાઈ જેવી. મારા છોકરાને ફોલાવી અને શેરડી લઈ જાય. લાય તો જવા દેતો ને કા મારી માં હમણે બધી શેરડી ખાઈ જાય છે. શું કરું આનું? લે લે લે, આમ તો જો મારી માયું બે કેવ્યું મુઈ હે ઈ ના ખબર પડતી. આ મારા છોકરાની શેરડી ખાઈ જાય. ના તો પાડી હતી કે હટ્યું નહીં આમાંથી, તોય મારે જેની મારા છોકરાને ફોલાવીને ખાઈ ગયું કેવ્યું હે ઈ ના ખબર પડતી. આ તમને પેલા ખબર હે કેટલા રૂપિયાની શેરડી આવી હે? બસો નો ભારો આવ્યો હે. આ તમારે થી તો ખવાય નહીં. આ તો આને મેં સુતા દીધા કીધું તો આ તો મારી માયું મારા છોકરાને ફોલાવીને ખાઈ ગયું. ઉપડો હાલો આય તમે ઉપડો, આયા તમારી કાંઈ જરૂરત નથી એ કઈ નહીં. હાલે છટકો હાલો આય, હાલો ઉપડો, આઈન પર ફરદાન આવતું જ નહીં. શું કરવું આ એવો હે, એને દઈ દે હે, દેવાય જ નહીં.
Oh
ખાજે તું એકલો એકલો હો. હા.
હાલો શેરડી લઈ જાઓ શેરડી, પતંગો આવી પતંગો. શું કરું, કોઈ ઘરાક જ ના આવતું. કેરું ને આ ઊભી હોઉ. લે એ બટા, એ ઘર અંદર હતું, એ બહાર શું લેવા આવ્યું હો? ખબર ન પડતી છોકરા પકડવા વાળા આવે હે.
અમને ભૂરી કાકી મારીને કાઢી મૂકી.
હે તા કાકી મારીને કાઢી મૂક્યા તમને બેન?
હા, અમને શેરડી આપો.
તાર શેરડી ખાવી હે?
હા.
હાલો બટા હાલો, તમને શેરડી આપું. હાલો આયા વી આવો. હાલો હાલે, આ એક પાઠો તારો અને હાલે બટા આ પાઠો તારો હો. મારે પૈસા ન જોતા, તમે ખાજો અને જાઓ ઘરમાં વઈ જાઓ. અત્યારે છોકરા પકડવા વાળા આવે હે. શું કરવું? અને કાકીને નહીં ખબર પડતી હોય કે છોકરા પકડવા વાળા આવે એટલે આને નો કઢાય.